સાના રહી જાવ, એ તો રોજનું થયું.
પણ આવો વરસાદ ન હોય, આવો વરસાદ હોય ક્યાંય? મારી દિવાલ ધોઈ નાખી. ગાડીઓને તો હોય.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ બધાને. તો આપણે બી આવ્યા છે વાડીએ કામે. તો આજ જો વરસાદ આવે એવું થઈ ગયું છે, પણ બહારનું કામ તો લીધું છે માનવ એને, અમારા ધુડાભાઈ અને અમારા સંજયભાઈ ને ધુડાભાઈ નાખે છે અત્યારમાં પાલક. અને માનવ છે તો માનવ હેઠે બધું સારું કરે છે. માલ પડે એટલે ઠેલી હરખી પાથરવી પડે. અને કપા જો કેવો થઈ ગયો છે મસ્તીનો. અને અમારા કિરણભાઈ બી અને કાજલ તો ટીપણું ખાલી કરે છે. કા કાજલ?
દાળિયો ચડાવે.
દાડીઓ ચડાવે. એ ફુવા ભત્રીજી બે બાજા જ રાખતા હોય. જો બાજવાનું શરૂ થઈ ગયું.
હા હા હા, તું બોલો છો. સવારનું શું કામ કર્યું? હા, તું મરી જા.
જો બાંધવાનું કામ શરૂ છે. મિત્રો, આપણે કાજલ જો ભરેલું ટીપણું લઈને હાલી આવે છે.
ગલી ગલી તેરે ભાવ.
ટીપણા ના શું કરવું તે કાજલ? ઠીક, તો ભરેલું લાવી ખાલી? પાણી ઢોળી નાખ્યું તે બધું.
પાણી નથી, એમાં ખાલી છે.
ઠીક, ભરેલું આવે ને?
ભરેલું હોય હા.
અરે તું ને ને બેસી જાય હેઠી. હે કે ના ભરીને બી આવે?
સિમેન્ટની થેલી નું હોય એ ટેપમાં ભરી નહીં આવે.
આ બે છે મને એટલે મેં નાખ્યા તા કિશન કાકા બસ વળી.
હું તારસી ઉપડી જાય? હા, તે ઉપાડી જતો.
ઓલી અડધી લઈને આવી છોડે. ક્યાં નહીં?
આ ઓલી પડી.
ના ના.
તો હાલો વિડીયામાં બિના રહેજો, તમને વીડિયો જોવાની બહુ મજા આવશે.
તો હાલો મિત્રો, જો આપણે કામ કરી દીધું છે શરૂ અને વાગી ગયા છે 10. જો આ બાજુ આ કપાની કેવું છે બધું. અને આપણા એની પાસે દેવશીભાઈ ફિટિંગ કરે છે, ફિટ કરે છે, ફિટ. કા દેવશીભાઈ?
હા, ફિટિંગ કરી.
ફિટિંગ ફિટ મેળ નથી આવતો તો કેમ થાય?
મેળ આવતો નથી. નથી આવતો.
લીલું પડે,
લીલું બહુ પડે છે ને સેટિંગ આવતું નથી બરોબર.
નથી સેટિંગ આવતું.
નથી આવતું.
એની પાસે સંજયભાઈ છે અને આપણે સાઈડમાં દિવાલ લીધી છે પડદી પાળાપીઠ. અને આ બાજુ તો જો આ બધા ચા પીવા મળ્યા છે. આ છે અમારા માલનો કારીગર.
બધું કારીગર છે.
હા
બધા કરી.
હા, તો હાલો વિડીયોમાં બને અને વિડીયોની અંદર બન્યા રહેજો.
હાલો મિત્રો, બધા ચા પીવા.
આજ કયું કયું કામ કરવાના છે અને કેટલું કરી શકશું આજ કામ, એટલે એ તમને વિડીયોની અંદર જોવા મળશે. મારા ધૂળાભાઈની તમારી મોર થઈ ગયા, જો એ તો ફિટ કરવા મળ્યા છે, મેં તો હજી સાટ જ મારી.
એને ફીટ વેલાર
તો હાલો મિત્રો, જો આ કામ ચાલુ હતું અને વરસાદ આવી ગયો છે. જો આ બધા કામ ચાલુ હતું, વરસાદ આવી ગયો છે અને આપણા યુટ્યુબરની ચાલુ વરસાદે રેતી સાળે છે. એટલે હું ઓલા વરસાદને તમને કઈ પલવાનું એટલે
પછી આ કોરી છે એ હુકાઈ જાય, લીલી થઈ જાય, લીલી થઈ જાય, લીલી.
હા, હું કઈ જાય લીલી થઈ જાય. અને મિત્રો વિડીયોની અંદર બન્યા રહેજો. આપણે ધોવાઈ જાય છે કામ, કેમ પત્તે ઠોક્યું છે વરસાદે, પણ હવે કામ ધોવાય છે કે કેમ થાય છે, વરસાદ રહી જાય પછી તમને બતાવશું. કા સમજો વરસાદ કેવો સારો છે જોઈ લો. હવે અમારો તો ઉપાધિનો કોઈ પાર નથી, પણ હવે આ ધોઈ નાખશે તો બધી મહેનત માથે પડશે. જો કેટલા માણસો છે, જો આ એક તો કારીગર છે, આ બીજા કારીગર છે, હવે આ બધા દાળીઓ સડશે તો કેમ થાય હવે?
તો દેવી પડે દાડી.
આ તો વિડીયોની અંદર બન્યા રહેજો, કેમ થાય એ ખબર પડે હમણાં.
રહી ગયો, રહી ગયો વરસાદ, જો
અલા રહે નથી ગયો. હા હવે હું રહી ગયો.
રહી ગયો, રહી.
તો હાલો મિત્રો, જો આ વરસાદ તો ચાલુ છે ને આ બધા હવે એમ કે છે ખાઈ લેવું છે, તો હવે કામ બહારનું બધું ધોવાઈ ગયું છે અને ખાઈ તો લેવી જ છે. કેમ થયું હે? આ બધું દાડી માથે પડવાની છે આજ તો બધા.
ધોવાઈ ગયું તો પછી હું દાડી માથે જ પડે ને.
તો આજ માથે ઓઢીને રોવું જોઈએ.
રહી. દાળિયાને સારું હોય, દાળિયાને મજા આવે.
તો દાડિયાનો તો સારું ને, આપણે ખાવાની તૈયારીઓ તો કરો તો જમી લઈએ. હાલો લઈ આવો કાજલ ટીફિન.
આ જો ટિફિન બીફિન લઈ આવે. આયા જ છે.
ક્યાં? હાલો તો જમવા બે જાઓ.
તો આપણે ઓરિજિનલ ખાટલો બેહવાનો.
હાલો મિત્રો, તો ખાઈ લેવી. ખાઈને તમને દેખાડવી. બહાર બધું હાવ પોપડે પોપડા પડી ગયા છે.
ખાટલો ન લીધો કોઈ.
ખાઈને તમને બતાવીશું બહારનું, બરોબર?
હા, બહારનું કામ ખાઈને તમને બતાવશું, પોપડે પોપડા પડી ગયા છે અને એ જોવા માટે તો તમારે વિડીયોની અંદર બન્યું રહેવું પડશે.
હા, લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
હા મિત્રો, આપણે ખાઈ પી લીધું છે અને હજી માણસો આપણા બધા જમે છે, પણ મને ખાવાનું ભાવ્યું નહીં, કારણ કે વરસાદે જો બધું ધોઈ નાખ્યું છે અને આજ આપણી માથે 3000 રૂપિયાનું બિલ ચડે છે
હા, મારી પાસે શાકમાં મીઠું જ નથી.
અને ક્યાંક ને
અને માથે માથે ઓઢીને રહો ને તોય આજ પાર આવે એવું નથી.
ઉપર જતા મીઠું શાકમાં નથી.
હા, ઉપર દાદા અમારા વાડી છે ને અહીં મીઠું આપણા યુટ્યુબર શાકમાં મીઠું જ નાખતા ભૂલી ગયા છે. કા તને હવે મારે શું કેવું, આજ મીઠું નાખવાનું જ ભૂલી ગઈ તું શાકમાં.
પણ કેટલું સવારમાં હંભારું બધું હંભારી હંભારી તો લેતા હોય, પછી શાકમાં મીઠું નાખવાનું ભૂલાઈ ગયું.
તો હાલો, આ વરસાદ હવે રે તો આપણે હવે આગળ કામ થાય એવું છે, તો શું થાય છે શું નહીં જોઈએ છે. તો હાલો હવે આપણે ખાઈ લીધું છે અને આપણે તમને બતાવીએ કે કામ કેટલું ધોવાઈ ગયું છે કે નથી ધોવાનું, તો તમે બતાવી.
અને આપણે જો યુટ્યુબર તો જોવા બધાની મરવિયા જ ગયા છે કા.
ગીલ તો ધોવાઈ ગયો, ગીલ તો આમ પપડા પડ્યા.
હું ધોવાનું હા જોવો બધું ધોઈ નાખ્યું છે, ગીરતાની ધાર ધોવાઈ ગઈ છે, પણ બહુ વાંધો કાંઈ આવ્યો નથી. જો આ ધાર આપણે હોરી પડી ગઈ છે ને ઉપર જઈને તમને બતાવી કે વરસાદ રહી ગયો છે, કેવું વાતાવરણ છે અને ત્યાં આપણે શું ધોવાઈ ગયું છે કે નથી ધોવાઈ ગયું. તો વિડીયો લાંબો થઈ જાય તો આ કટ કરી નાખીએ ને ઉપર જઈને પાછો આપણે વિડીયો શરૂ કરીએ. તો હાલો મિત્રો, આપણે આવી ગયા છીએ સ્લેબની ઉપર અને તમે જુઓ કે અહીંયા તો આપણે કાંઈ વાંધો નથી આવ્યો કા.
ત્યાં તો વાંધો નથી આવ્યો, પણ આ થોડી થોડી ધારો જો
ક્યાં શું થયું? શું થયું?
આમ ઓલી ઉપર ધોવાઈ ગયું છે, આમ નીચે કઈ વાંધો નથી આવ્યો.
એ ઉપર ધોવાઈ ગયું છે. આમ કાંકરી દેખાય છે, નકરી ધોવાઈ જાય ને એટલે જો આમાં જ કાંઈ વાંધો નથી આવ્યો.
સિમેન્ટ વહી જાય ને કાંકરી રેતી પડી રહે એવું
સિમેન્ટ રેતી આમ ધોવાઈ જાય એટલે સિમેન્ટમાંથી થઈ ગયું. ને કાજલ શું કરશો?
પાણી ઉતરે.
અને આ ઉપરથી જોવો, આ તો બધું આપણે ધોવાઈ જ ગયું છે.
અહીંયા તે હવે રેતી બતાવી
જો રેતી રેતી થઈ ગયું છે, પણ મારી દેવું પસ એટલે થઈ જાય રેડી.
હા,
અને જો કેવું બધું મસ્ત વાતાવરણ, વરસાદ આપણે વરસીને રહી ગયો છે તો કપ્પાનું ઉપાન કેવું મસ્ત વાતાવરણ બધું દેખાય છે. ને આપણે તો આજ માથે વટીને રોવાનું જ આવ્યું, કારણ કે દાળિયા સડી ગયા જાજા ને એમ કામ બધું પડી ગયું. જો આમ બધો વરસાદ વરસાદ છે અને કેવો રોડ છે, જો મસ્ત વાતાવરણ બધું છે, મજા આવે કા.
મજા આવે.
હાલો મિત્રો, ખાઈ પીને આપણે કામ શરૂ કર્યું હતું, પણ પાછો આવી ગયો વરસાદ.
એમે જો
તો આજ તો વરસાદે બહુ કર્યું છે, ખાઈ પીને કામ ચાલુ કર્યું ને તો પાછો વરસાદ આવ્યો. તમે જો તો આજ તો આપણું કામ જેટલું કર્યું ને કઈ રહેવાનું તો નથી જ, તે પાછા ઉપર ને બહારનું કામ હતું ને પાછા અંદર વહી આવ્યા છે, કારણ કે પલવી નહીં એટલે. તો હજી તો આપણે 3 વાગ્યા છે, પણ વિડીયોની અંદર બનાવી આજ શું થાય ને આજ કામ તો બધું ધોવાઈ જ જવાનું.
જોવા જ જવાનું.
જો આ અંદર આજ 2 દિવાલ બાકી હતી ને અંદરનો લઈ લીધો હોત તો સારું હતું.
ભલે ભલે કાઢી દે.
અને આપણા યુટ્યુબર એ જો ઓલપા બે ગયા છે.
થોડે ખાટલો ભાંગી જાય પણ
કેમ થાય, કામ રહી જાય કે પડી જાય?
પડી જાય રહી જાય કે નહીં તમારે તારી બેન ખબર,
રહી જાવ તમ તાર કામ નહીં પડે.
અમે તો દાડિયા કહેવાય, અમને શું ખબર?
જો આ બધા પાછા બે ગયા છે બધા.
દાડિયા શું ખબર પડે ભાઈ?
અમારે એક ભાગીદાર વરસાદમાં સારું વરસાદે કામ કરે છે, પણ હવે જો આવ્યા, જો એ આ ભૈયા કેવો છે વરસાદ?
ભાગીદાર ના ઉપાધિ
બહુ સારો આઈડિયા.
હે પવન છે.
પવન બહુ છે, પવન. હા, પવન બહુ આવી.
તો જો પાછો વરસાદ ચાલુ થઈ ગયો છે.
તારું બારું કઈ દેખાતું નથી.
કેમ થાય હાલ ધોડા પડી જાય કે રહી જાય?
આ ફેરો હાવ એ જાય.
હે
આ ફેરો કાંઈ નહીં રે.
કાંઈ નથી રહેવાનું ને તો માથે ઓઢીને રોવાનું ને બેન. તો આજ અમારે માથે ઓઢીને બે,
એટલે ઓલી મોટર તો બંધ કરી દે, વરસાદ નથી આવતો તા.
ટાંકો ખાલી કરવી છે, ટાંકો ખાલી કરવી.
આજ તો આપણે બેન માથે ઓઢીને રોવાનું છે.
દૂધ કાઢવું.
તો કેવો વરસાદ આવ્યો છે કઈ દેખાતું નથી, એવો વરસાદ આવી ગયો છે જો. અને અમે દાડિયા બધા દાંત કાઢે છે મોઢે મૂંગા દઈ દઈને. અને અમારા ધુડાભાઈ અને ધુડાભાઈ બનેવી કેવા રોવે છે જો.
તો રોવી નહીં તો શું કરવી?
તમે શું કામ રોવો છો તમે?
આ વરસાદે બધું કામ ધોઈ નાખ્યું તો રોવીને આ બધા દાંત કાઢે દાડિયા બધા. અમને રોવાનું જ આવે ને, આ તો પૈસા દેવા પડે.
સાના રહી જાવ, એ તો રોજનું થયું.
પણ આવો વરસાદ ન હોય. આવો વરસાદ હોય મારી દિવાલ તો નથી. દાળિયાને તો હોય.
જોઈ શકો છો મિત્રો, જો આ બધું આપણું કામ દિવસે ધોવાય. અને એમાં ધુડાભાઈ રોતા હતા, પણ પછી સાના રાખ્યા બધા કે ભાઈ સાના રહેતો કા ધુડાભાઈ, કેમ થયું ભાઈ?
આમાં રોવે જ છે ને ધુડાભાઈ, તો શું કરે જો ને પટિયા કામ કરી નાખ્યું,
રોવું નહીં તો શું કરવું મારે? અને ધુડાભાઈ ને રોવી નહીં તો શું કરી? જો આ બધું ધોઈ નાખ્યું. જો બહુ નુકસાની આજ તો બહુ નુકસાની આવી ગઈ છે.
ગાબડા પાડ નાખ્યા,
અને આ દાળિયાના મોઢામાં જો સમક છે જો.
અમારે સમક જ હોય ને, અમારે દાડી ચડે.
અને આપણે જો ભાગીદાર જો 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 બિચારા આમ જો કેમ છે
માલના ઢગલા કરી નાખ્યા, માલના ઢગલા કરી નાખ્યા જોવાનું પડે.
જો. હે હાલો મિત્રો, આજનો બ્લોગ અહીંયા પૂરો કરવી છે. મળીશું.
મળશું આગલા બ્લોકમાં.